નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા.
તો અમદાવાદમાં એસીબી વિભાગે મોટી કામગીરી હાથ ધરી. CID ક્રાઇમના પીઆઈ અને કોન્સ્ટેબલને લાંચ લેતા ઝડપી લીધા. પીઆઈ પીકે પટેલ અને કોન્સ્ટેબલ વિપુલ દેસાઈને લાંચ લેતા ઝડપ્યા છે. સરગાસણ પાસે જાહેરમાં 30 લાખની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. બંને પોલીસકર્મી CID ક્રાઇમના સીઆઈ સેલમાં ફરજ બજાવે છે. CID ક્રાઇમના નોંધાયેલા ગુનામાં કોઈ કાર્યવાહી નહીં કરવા લાંચ માંગી હતી. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા હરીન માત્રાવાળિયા. હરીન, જણાવો કે કઈ રીતે આ બંને ઝડપાયા અને શું હતી આખી મેટર?
બિલકુલ, એસીબી અમદાવાદ વિભાગની આ મોટી કાર્યવાહી કહી શકાય. જે CID ક્રાઇમનો જે સીઆઈ સેલ છે તેના પીઆઈ પટેલ અને વિપુલ દેસાઈ છે જે કોન્સ્ટેબલ છે, બંનેને 30 લાખની લાંચ લેતા છે તે પકડી પાડ્યા છે.
અરે.
ખાસ કરીને સરગાસણ રોડ ઉપર જાહેરમાં લાંચ સ્વીકારવામાં આવી હતી અને જે ફરિયાદ એક નોંધાઈ હતી તેમાં કોઈ કાર્યવાહી ન કરવા માટે આ લાંચ છે તેની માગણી કરવામાં આવી હતી. 30 લાખની લાંચ માંગી હતી અને 30 લાખ રૂપિયા છે તે સ્વીકારતા બંને પકડાઈ ચુક્યા છે. અને ખાસ કરીને એસીબી દ્વારા લાંચનું છટકું ગોઠવે અને છટકા દરમિયાન જે વિપુલ દેસાઈ છે તેઓ જે ફરિયાદી હતા તેની રૂબરૂમાં આ વાતચીત કરી હતી અને તેના પેટે 30 લાખની લાંચ સ્વીકારી હતી અને જે પીઆઈ છે તે લાંચના છટકા દરમિયાન તેમણે પણ સ્વીકૃતિ આપી હતી, જેથી બંનેની એકબીજાની મદદગારી કરી હતી અને બંને ગુનો આચર્યો હોવાની જે કબૂલાત થતા આખરે એસીબી દ્વારા છે આ કાર્યવાહી કરવામાં આવી છે.
Mahisagar જિલ્લામાં થયેલા 123 કરોડના નલ સે જલ કૌભાંડમાં CID crime બ્રાન્ચને વધુ એક મોટી સફળતા મળી છે, પરંતુ આ સફળતાની સાથે તપાસ એજન્સીની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. CID crime બ્રાન્ચે વધુ બે કોન્ટ્રાક્ટરના સહભાગીદારોની બાયડથી ધરપકડ કરી છે. બીવી ચૌધરી એજન્સીના ભાગીદાર કશ્યપ વસંતભાઈ પટેલ અને દિલીપભાઈ નાનજીભાઈ ચૌધરી ઝડપાયા છે. મુખ્ય કોન્ટ્રાક્ટર બીવી ચૌધરી પાસેથી 8 કરોડથી વધુની રકમ વસૂલવાની બાકી છે. આ કૌભાંડમાં અત્યાર સુધી 4 સરકારી કર્મચારી અને 14 ઇજારદારો સહિત કુલ 18ની ધરપકડ થઈ છે. ત્યારે 16 કૌભાંડીઓના આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. જોકે અનેક કોન્ટ્રાક્ટરો હવે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. મહીસાગરનું આ એક કૌભાંડ છે જેણે છેક ગાંધીનગર સુધીના સત્તાધીશોને હચમચાવી દીધા છે. 22 જૂને વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલાની ફરિયાદ બાદ CID ક્રાઇમ એક્શન મોડમાં છે. પરંતુ અહીં સવાલ એ ઉઠે છે કે તપાસની સોય શું માત્ર નાના માછલાઓ તરફ જ કેમ છે? સીઆઈડીએ બીવી ચૌધરી એજન્સીના બે ભાગીદારોને તો પકડ્યા, પરંતુ જેની સામે 8,01,34,000 જેવી માતબર રકમની રિકવરી બાકી છે તે મુખ્ય કોન્ટ્રાક્ટર હજુ પણ પોલીસ પકડથી દૂર કેમ છે? શું તપાસ એજન્સી જોઈ જોઈને મુખ્ય સૂત્રધારોને બાકી રાખીને સબ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરીને સંતોષ માની રહી છે? CID ક્રાઇમ હવે તાત્કાલિક સરપંચો અને તલાટીઓની યાદી પણ મંગાવી લીધી છે. આ કૌભાંડના મૂળિયા ખૂબ ઊંડા છે. એક તરફ 16 જેટલા આરોપીઓની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે, ત્યારે બીજી તરફ અનેક કૌભાંડીઓ હવે ધરપકડ નહીં થાય તેમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જનતાના ટેક્સના 123 કરોડ રૂપિયા ખાઈ જનારા ભ્રષ્ટાચારીઓ સામે ક્યારે કડક કાર્યવાહી થશે? શું ખરેખર મુખ્ય સૂત્રધારો જેલમાં જશે કે પછી નાના કોન્ટ્રાક્ટરોને પકડીને આખું પ્રકરણ રફેદફે કરી દેવાશે? તે તો આવનારો સમય જ બતાવશે. નમસ્કાર.